સૌ પહેલાં એક બાઉલમાં અડધો કપ મગની દાળ લઈશું, ત્યારબાદ અડધો કપ મસૂરની દાળ લઈશું અને અડધો કપ અડદની દાળ લઈશું. અહીં મેં ફોતરા વગરની દાળ લીધી છે, તમે ફોતરાવાળી પણ લઈ શકો છો. ત્યારબાદ 1 કપ તુવરની દાળ લઈશું. હવે અહીં આપણે દાળને બે વાર ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની છે. બધું પાણી નિતારીને મેં અહીં કુકરમાં દાળ કાઢી લીધી છે અને તેમાં 3 ગ્લાસ પાણી એડ કરીશું અને 4 સીટી વાગે ત્યાં સુધી તેને બફાવા દઈશું. ઈડલી પ્રિપરેશન માટે અહીં મેં 500 ગ્રામ એટલે કે 2 કપ જેટલો મિક્સ લોટ લઈ લીધો છે. લોટમાં મેં 3 ભાગના ચોખા અને ચોથા ભાગની અડદની દાળ લીધી છે. તેમાં આપણે 240 ml જેટલી છાશ એડ કરીશું અને હવે આપણે આને મિક્સ કરી લઈશું. હવે ખીરું આપણું તૈયાર છે. આની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. અહીં આપણી દાળ પણ બફાઈને રેડી થઈ ગઈ છે. અહીં આપણે 10થી 15 કળી લસણ, 3 લીલા મરચાં, 1 ટામેટું, 2 મીડિયમ સાઇઝની ડુંગળી, કરી પત્તા અને 2 લાલ મરચાં લઈ લીધા છે. હવે આપણે કઢાઈમાં વઘાર માટે તેલ લઈ લીધું છે. તેમાં રાઈ, જીરું અને હિંગ એડ કરી છે. ત્યારબાદ મેં ડુંગળી એડ કરી છે. ડુંગળી સંતળાયા પછી તેમાં લસણ, લીલા મરચાં, લાલ મરચાં, ટામેટું એડ કરીને સરખી રીતે મિક્સ કરી લીધું છે. અહીં આપણે 1 ચમચી હળદર, 2 ચમચી કાશ્મીરી મરચું, હાફ ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું.
અહીં આપણે બફાયેલી દાળ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તેમાં આપણે એક લીંબુ એડ કરીશું. અહીં મેં રામદેવનો સાંભર મસાલા લઈ લીધો છે. 1 ટીસ્પૂન આપણે સાંભર મસાલા એડ કરીશું અને દાળને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં મેં ઇડલીના ખીરામાં 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા લઈ લીધો છે અને હવે આપણે બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. અહીં આપણે બેટરને ઇડલીની પ્લેટમાં કાઢી લઈશું અને 5થી 7 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. અહીં આપણો સંભાર પણ રેડી થઈ ગયો છે. તો ચાલો તેને ગરમા ગરમ સર્વ કરીએ. અહીં મેં સિમ્પલ સાંભર બનાવ્યો છે. તેમાં તમે સિઝન પ્રમાણે શાકભાજી પણ એડ કરી શકો છો, જેમ કે સરગવો, બટાકા પણ તમે એડ કરી શકો છો. તો તૈયાર છે આપણી બાળકોથી લઈને મોટાઓને મનપસંદ ઈડલી. તો આવા નવા વિડીયોની નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો.